લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં રખડતા ઢોરનો ઢગલો જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો ભૂતકાળમાં આ રખડતા ઢોરના કારણે જીવ પણ ગુમાવણો લોકોને વારો આવેલો છે. ત્યારે હાલ આવા રખડતા ઢોરના કારણે હાલ લોકો પરેશાન બની ઉઠ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલ રોડ તેમજ મોટાવાસ વિસ્તારમાં રખતા ઢોરનો ઢગલો બની જવા પામ્યો છે. હવે હવે પ્રશ્ન એ વાતનો થઈ રહ્યો છે કે હવેના સમયમાં જો આવા રખડતા ઢોરના કારણે કોઈને જીવ ગુમાવવાનો વારો આવશે તો જવાબદાર કોણ? આવા અનેકો સવાલ ઉઠી રહ્યા છે. તો હાલ તંત્ર દ્વારા આવા રખડતા ઢોરને પાંજરાપોળ અથવા કોઈ અન્ય વ્યવસ્થા કરી અને આ ઢોરની મદદ કરવી જોઈએ, તેમજ જો કોઈ માલિકીનું ઢોલ હોય તો તેના ઉપર પણ કાર્યવાહી કરવી જોઈએ. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.